આજરોજ ગુજરાત શહેરી વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા વુમન ફોર ટ્રી કેમ્પિયન અંતર્ગત પ્રોગ્રામનું આયોજન અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં નવા બસ સ્ટોપ વિરાટ સરોવર ખાતે યોજાયું. આ પ્રોગ્રામના અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાના શહેરી વિકાસ મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાની વિશેષ ઉપસ્થિતિમાં રાજ્યની 70 મહાનગરપાલિકા તથા નગરપાલિકાના 136 પ્રોજેક્ટના રૂપિયા 5.11 કરોડના કામોનો શુભારંભ સમારોહ ધોળકા નગરપાલિકા મુકામે યોજાયો.
સ્વાગત થઈ રહ્યું છે. અને ત્રીજી ટીમ વિનંતી કરીએ છીએ, ધોળકા શહેર વાલ્મીકી સમાજ સ્વાગત કરવા માટે ઉત્સુક છે.
જેમાં નગરપાલિકા, આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય, ભારત સરકાર દ્વારા અમૃત 2.0 અંતર્ગત વુમન ફોર કેમ્પેન લાગુ કરવામાં આવેલ છે.
ધોળકા શહેર વાલ્મીકી સમાજના તમામ પ્રતિનિધિ મંચ ઉપર અમે વિનંતી કરીએ છીએ આપવા માટે.
જેમાં ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળના સ્વસહાય જૂથો દ્વારા વૃક્ષારોપણ અને તેની કાળજી લેવાની કામગીરી કરવામાં આવી.
ધન્યવાદ.
વધુમાં શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025થી ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત વુમન ફોર ટ્રી સુધારો આવી ગયો છે તે બંધ કરવાની કામગીરીનો રાજ્યકક્ષાએ શુભારંભ ધોળકા નગરપાલિકા દ્વારા ધોળકા મુકામે કરવામાં આવેલ, જેમાં 70 મહાનગરપાલિકાઓ તથા નગરપાલિકાઓમાં સ્થાનિક કક્ષાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ.
સ્વાગત કરીએ છીએ. મોટો ફુલહાર ધોળકા શહેર વાલ્મીકી સમાજ દ્વારા મોટો ફુલહાર લઈને એમનું સ્વાગત કરી રહ્યા છે. અને હવે ત્રીજા નંબરની ટીમ આવી રહી છે, ધોળકા શહેર વાલ્મીકી સમાજ.
જેમાં શહેરી વિકાસ વિભાગના સચિવ શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, મિશન ડાયરેક્ટર શ્રી ગુજરાત શહેરી આજીવિકા મિશન સંગીતા રૈયાણી, નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, ચીફ ઓફિસર પ્રાર્થનાબા રાઠોડ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મહિલા મોરચાની બહેનો, આગેવાનો તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
એના તમામ આવો ખૂબ આ પવિત્ર ભાવ સ્વરૂપે સ્વાગત થઈ રહ્યું છે. મોટો ફુલહારને આપણે તાળીઓના ગડગડાટથી સ્વીકારી લઈએ છીએ.
આ પ્રસંગે મંત્રી શ્રીમતી દર્શનાબેને દીપક પ્રગટાવી કાર્યક્રમનું લોકાર્પણ કરી સ્વનિર્ભર સ્વનિધિ અંતર્ગત જરૂરિયાતમંદ લોકોને ધંધા માટે વગર વ્યાજની લોનના ચેક એનાયત કરવામાં આવ્યા હતા.
અને શહેર સંગઠનની તમામ ટીમને વિનંતી છે અને પછી છેલ્લે સ્વાગત સમતાની ટીમ મંચ ઉપર આવવા માટે વિનંતી છે.
આંબેડકર આવાસ યોજના અંતર્ગત મકાન સહાય માટેના ચેક પણ આપવામાં આવ્યા તથા વિરાટ સરોવર ખાતે મંત્રીશ્રીના વરદ હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો, જેમાં ખાસ કરીને દરેક સમાજની મહિલાઓને પ્રોત્સાહન આપવા, સ્વરોજગારી ઊભી કરી આત્મનિર્ભર બને તે હેતુ માટે સાધન સહાયો ખરીદવા માટે બેંકો દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવા માટે ભાર આપવામાં આવ્યો તથા સમગ્ર શહેરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સારું શિક્ષણ, સ્વચ્છ હવા, સ્વચ્છ પાણી તેમજ પાયાની સુવિધાઓ શહેર વિસ્તારના તથા ગ્રામ્ય વિસ્તારના લોકોને સમયસર મળી રહે તે વિષય પર ભાર મૂકવામાં આવ્યો અને મંત્રીશ્રી દ્વારા દરેક મહિલાઓને પોતાના વાલીવાલોના નામથી એક વર્ષમાં એક વૃક્ષ અવશ્ય વાવી તેનું જતન કરવા અપીલ કરવામાં આવી.
સાથે જ તાલુકા સંગઠનના મહામંત્રીશ્રીઓને પણ વિનંતી કરીએ કે આપ મંચ ઉપર આવશો. માનનીય મંત્રીશ્રી પણ કહી રહ્યા છે કે મારા સ્વાગતમાં આ ધોળકાની સંપૂર્ણ ટીમો સજ્જ છે, પરંતુ આવડો મોટો ખર્ચો ન કરો. પર્યાવરણની જાળવણી માટે આ ઉદ્દેશને આપણે બધા સમજીએ છીએ. અને હવે વિનંતી કરીએ છીએ સ્વાગતની શૃંખલાને પુસ્તક દ્વારા સ્વાગત થઈ રહ્યું છે.
મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
ગ્રીન કવર વધે એના આશયથી આપણે આજે વૃક્ષારોપણ મહિલાઓ કરે અને મહિલાઓ એનું જતન કરે એનું એક આયોજન કરવામાં આવ્યું છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ મા કે નામ એનું એક અભિયાન ચલાવ્યું હતું ને એના જ કારણે આપણે ગ્રીન કવરને વધારી શક્યા છે. પરંતુ એમાં સૌથી વધારે થાય, વધારો થાય અને મહિલાઓ આજે જે અહીંયા વૃક્ષો વાવવાની છે એ 6થી 12 મહિના સુધી એ વૃક્ષોનું જતન કરશે અને એ જતન કરેલા વૃક્ષોને મોટા કરીશું તો આપણા ગુજરાતમાં ગ્રીન કવર ખૂબ વધવાનું છે. એની સાથે સાથે આજે સ્વનિધિ યોજના દ્વારા જે આપણા નાના વેપારીઓ છે, નાના ફેરિયાઓ છે, એને મદદરૂપ થવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ એક યોજના દાખલ કરી છે ને એના જ ભાગરૂપે આજે અમે એક ભાઈને 15,000નો ચેક આપ્યો, એક બેનને 50,000નો ચેક આપ્યો. નરેન્દ્રભાઈ મોદીને ખબર છે કે આ નાના માણસો છે, એ નાના માણસો આ પૈસા ભરશે. પહેલાં 15,000 લઈ જાય, એનો ધંધો સારો થાય એટલે 25,000નો એને ચેક મળે છે અને એ પછી એ ખૂબ સરસ રીતે સેટ થાય તો એના 50,000નો પણ ચેક આપવામાં આવે છે. એટલે માત્ર ને માત્ર વિકાસ નહીં, પરંતુ એની સાથે સાથે પર્યાવરણની ચિંતા કરવી અને એની સાથે સાથે જે નાના માણસોનો ધંધો રોજગાર સારો ચાલે એના માટેનો પ્રયત્ન પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરે છે. એના જ ભાગરૂપે આજે જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં હું ઉપસ્થિત રહી છું અને આપ સૌ જુઓ છો એ પ્રમાણે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે અને દરેક લોકો આજે વૃક્ષોનું વાવેતર કરશે અને એનો ઉછેર પણ કરશે.